તાજેતરમાં કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા અમેરિકાથી ભારતમાં આયાત થતા કપાસના પાક પરની આયાત ડ્યુટી શૂન્ય કરી નાખવામાં આવી છે, જેના કારણે ભારતના બજારોમાં અમેરિકાનું કપાસ ભારતીય ખેડૂતો દ્વારા પકવવામાં આવતા કપાસની સરખામણીમાં સસ્તો ઉપલબ્ધ થવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે બે હજાર ચૌદ પહેલા એક મણ કપાસનો ભાવ પંદરસો રૂપિયા હતો, ત્યારબાદ ભાજપનો સરકારમાં આટલો ભાવ ક્યારેય જોવા મળ્યો નથી. સિઝનમાં પ્રતિમણ ભાવ તેરસો અને બિન સિઝનમાં પ્રતિમણ ભાવ અગિયારસો રૂપિયા સુધી ગગડે છે. ત્યારે અમેરિકાનું આયાત કર વગરનું કપાસ ભારતમાં આવશે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા તો દૂર, ઉપજના પૈસા નીકાળવા પણ રાતા પાણીએ રોવાનો વારો આવશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવાની ભીતિ સેવાઈ રહી છે, તેવું પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ બાબુજી ઠાકોરે જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અનુલક્ષીને આજે પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અમેરિકાના કપાસ પર કર રોક લાદવા અને ગુજરાત અને પાટણના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે રજૂઆત કરવામાં આવી છે.
આજે પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ કિસાનના હિત માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર અમેરિકાએ જે નિકાસ કરેલો કપાસ ભારતમાં ખરીદ પછી એની જે વેરો નાબૂદ કરવામાં આવે છે એના અનુસંધાનમાં આપવામાં આવ્યું છે. ગુજરાત અને ભારતમાં કપાસનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. શક્ય હોય તો જરૂરિયાત કરતાં પણ વધારે થાય છે. જ્યારે અમેરિકામાંથી જો આ કપાસ ખરીદવામાં આવે, એમાં પણ વેરો નાબૂદ કરવામાં આવે, તો આવનારા સમયમાં ભારતના અને ગુજરાતના ખેડૂતોનું, એટલે કે જે કપાસનું ઉત્પાદન કરે છે એવા ખેડૂતોની શું હાલત થશે એ આ સરકારે ખરેખર વિચારવું જોઈએ. ભારત અને રાજ્ય સરકારનો આ નિર્ણય ઘાતક છે ખેડૂતો માટે, કેમ કે આવનારા સમયમાં આ કપાસનો ભાવ જે બે હજાર ચૌદમાં પંદરસોથી સોળસો જે ભાવ મળતો હતો એ આવનાર એટલે કે સપ્ટેમ્બર મહિના પછી જે નવું ઉત્પાદન થવાનું છે એમાં ખેડૂતોને ખૂબ જ નીચા પ્રમાણમાં ભાવ મળવાના છે. એ ક્યારેય પણ ગુજરાતના અને ભારતના જે ખેડૂતો છે એમને એ ભાવ પોસાય તેવા નથી. એક ધારણા પ્રમાણે અગિયારસોથી બારસો રૂપિયા કોઈપણ ખેડૂતના પોસાય નહીં. તો આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા વતી અમે કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપી અને મુખ્યમંત્રીને એવી વિનંતી કરી છે કે ભારત સરકારે જે નિર્ણયો કર્યા છે એ નિર્ણયો પરત ખેંચવામાં આવે, એ કાયદો પણ પરત ખેંચવામાં આવે અને ખેડૂત હિતમાં વિચારણા કરવામાં આવે, એ જ અમારી અભ્યર્થના છે અને સાથે સાથે સરકારની વિનંતી છે. ધન્યવાદ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.